જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? જોઈ શકો મિત્રો, અટાણે સનસેટ જોઈ શકો તમે, કેવો મસ્ત સનસેટ છે અટાણે. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો જોઈ શકો બધા ગાયો ભેહું છૂટી ગઈ છે ને આમ જાય છે. આજે હું સારા જવાનો છું, મારા બાપો ગાય લેવા ગયો. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. અમે ખાઈડી આવી ગયા છે, અરે ખાઈડ. તો હવે બધાને પાણી પીવરાવીને જવા દઈએ. તો જોઈ શકો મિત્રો, હવે પાણી પીવરાવીને જવા દઈએ ગાયોને સરવા માટે. તો પાણી પી લીધું છે ગાયો, તો જવા દઈએ. મિત્રો અહીં ગાયોનું સરે છે, તો સરવા દઈએ આમાં. તો જોઈ શકો મિત્રો, આમાં જોઈએ તો ગાયોને સરે છે. મારો આ તો અહીં ઊભો, આગળ અમે ખાઈ લીધું. આ કોરાન છે. મિત્રો જોઈ શકો અહીંયા ઓલો હારમડી જે વારવાની આવે ને એ આનેથી બનાવે. મારો આતો કહેતો તો, મારો આતો અહીં ઊભો ને ગાયો આ કોર આવે. ગવારી પણ તમારી કેવી પડે હો. તો મિત્ર જોઈ શકો અહીંયા મારા તો ઊભો છે. આજે મારા કાકો મિત્રો લાયસન્સ કાઢવા ગયા તે અહીં ઊભો છે. મારો આતો આજ સારવા આવ્યો, મારા બાપો ગાય લેવા ગયો. મિત્રો ગાય અહીં સરે છે ને હવે હું જાઉં છું ઘરે. હવે તો હું મિત્રો ઘરે જાઉં છું. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો જોઈ શકો ગાયો આવી ગઈ છે અને ગાયોને બાંધી દીધી છે. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો મિત્રો મેં બધાને નાખી દીધી છે. હું આગળ ઓલી ગાય બાંધવા આવ્યો તો આ તે નાખી દીધું. આ બધા બાકી હતા ને જોઈ શકો આ ગાય લઈ આવ્યો મારા બાપો, હમણાં આવી આવવાની છે, જોઈ શકો. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. ત્રણ ગાયોને નાખવા આવ્યો છું, જોઈ શકો. અટાણે નાખવા આવ્યો છું આમાં, તો ફીટફીટ નાખી દઈ આગળથી આ વાડામાંથી. બધા ખાય છે. બહુ કેમેરા મિત્ર બહુ ચોખ્ખું નથી દેખાતો. ઝાકરને આવી ગયો. તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આવતીકાલે મળશું.